અ નો અ આ આઈસ્ક્રીમ નો આ ઈ ઈસ્ત્રીનો નો ઈ ઈ ઈમારત ઈ ઉ ઉંદરનો ઉ ઉ ઉનો ઉ એ એરણ એ આઈ ઐતિહાસિક નો આઈ ઓ ઓજારનો ઓ ઔ ઔષધિનો ઔ અ અંગૂઠી નો અ અ હ ખાલી ક કબૂતર નો ક ખ ખટારા નો ખ ગ ગરુડ નો ગ ગ ગડિયા નો ગ ચ ચકલી નો ચ છ છત્રી નો છ જ જમરૂખ નો જ જ જબલા નો જ ટામ મેટા નો ઠ ઠોળિયા નો ઠ ડ ડમરુ નો ઢ ગા ડગલા નો અણ આણા બાણ નો આણા ત તર બુજ નું ડ ડાના નો ડ ત ધાનસ નું ડ નો નોર નો ના પ પતંગ નો પ પ નો પ બ નો પ ભમરા નો ભ મ મરગી નો મ ય યગ્નો નો ય ર રમકડા નો ર લ લસણ નો લ વ વટાણા નો વ ચ સર્બત નો સ સટ કણ સ સ સફરજ સ હ હરણ નો હ અળ અળસિયા નોળ ચ ક્ષત્રિય ક્ષ ન જ્ઞાની નો જ્ઞ રુ ઋષિ નો રુ